વાત તો કરો. એમાં વિસ્તાર અમારો આવે અને અઠવાનું ઇન્વિટેશન અમને હોય. વિસ્તાર કોનો છે? અહીંયા અમે
આવી લુચ્ચાગીરી પોલીસ કરે છે, તમે પોલીસ થઈને.
સુરતના પુણા પોલીસ મથક ખાતે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું અને પોલીસ દ્વારા ખોટી રીતે માર મારવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરાયો હતો. સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા પુણા પોલીસ મથક ખાતે વિરોધ કરાયો હતો. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા હાથમાં બેનરો સાથે વિરોધ નોંધાવ્યો હતો અને જણાવાયું હતું કે પુણા ખાતે હોસ્પિટલના લોકાર્પણ પ્રસંગે આપના કોર્પોરેટરો સહિત ગયા હતા. તે સમયે આપના નગરસેવકોની પોલીસે અટકાયત કરી હતી. તે સમયે વિરોધ પક્ષના નેતાને પેટમાં વાગી જતા તેમને હોસ્પિટલે ખસેડાયા હતા, તો પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો હોવાનો આક્ષેપ આપ દ્વારા કરાયો હતો, જેથી તમામ જવાબદારો સામે કાર્યવાહીની આપ દ્વારા માંગ કરાઈ હતી.
સુરતના અમારા આમ આદમી પાર્ટીના નેતા અને વિપક્ષ નેતા પાયલબેન સાકરિયા એમના વિસ્તારમાં 50 બેડની હોસ્પિટલના લોકાર્પણ સમયે જ્યારે એ કોર્પોરેટરો સાથે પહોંચ્યા ત્યારે ભાજપે પોલીસને ઇશારો કરીને આમની ઉપર અત્યાચાર કર્યો છે. પોલીસે ઢોર માર માર્યો છે. પોલીસે એટલું નહીં, એમને વાગ્યું, વાગ્યા બાદ એમને હોસ્પિટલે લઈ જવાનું હોય, 108માં લઈ જવાનું હોય, એના બદલે ભાજપના ઈશારે ભાજપની પોલીસ એમને 2-2.5 કલાક સુધી ડિટેન રાખે છે. આ શું થઈ રહ્યું છે? માણસના જીવની કોઈ કિંમત જ નથી. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મારે કહેવું છે કે તમારા રાજમાં કોઈ દીકરીઓ સુરક્ષિત નથી. એક બાજુ તમે દીકરીઓ અને સુરક્ષાની વાત કરો છો અને બીજી બાજુ ચૂંટાયેલા પ્રતિનિધિઓને તમારી પોલીસ ઢીકાપાટું કરે છે અને એમને હોસ્પિટલ લઈ જવાના બદલે ફરીથી ડિટેન રાખે છે. આ થઈ શું રહ્યું છે? આ ખૂબ જ દુઃખદ છે. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા સંપૂર્ણ કથળી ગયેલી છે. હું માંગ કરું છું મુખ્યમંત્રી શ્રી સાથે કે આમની ઉચ્ચ સ્તરીય તપાસ કરીને જે પોલીસ કર્મચારીઓએ ન માત્ર પાયલબેન પરંતુ બીજા અમારા કોર્પોરેટર સાથીઓ સાથે પણ ઝપાઝપી કરી છે, એમણે પણ લાફા માર્યા છે એવી મેં વાત સાંભળી છે, એમની ઉપર તુરંત કાર્યવાહી કરવામાં આવે, એમને ડિસમિસ કરવામાં આવે અને જરૂરી જે કાર્યવાહી છે એ પોલીસ તરફથી પણ થાય એવું કમિશનરશ્રીને પણ વિનંતી કરું છું.